ગાઈસ, ગુડ મોર્નિંગ, પધારો અમારા નવા વ્લોગમાં. તો આપણે ગાડી બહાર પડી છે. બાકી ઉત્તરાયણ તો વી ગઈ, એવું જો પતંગ ને ફિરકા આમ નામ પડી રહે, નકર તો આમ પડી હોય ને તોય કોક લઈ જાય. હવે કોઈ ગાઈસ, તો અત્યારે હું આવી ગયો છું ઘરે કમ્પ્યુટર ક્લાસ પતાવીને. તો અત્યારે જવાનું છે વાડીએ. હાલો વાડીએ જઈને. જો ફાઇનલ પગ ગયા છે આપણે વાડીએ ફરીથી. તમને આ ત્રીજી વખત વ્લોગમાં વાડી જોવા મળે છે. ગેટ ઓપન કરી લીધું. સો ગાઈસ, ચાલો ગેટ બંધ કરી દીધો છે. મમ્મી પપ્પા કપ્પા વીણે. હવે આમ કહીને આમ લેવાનું, મને દેવાનું. હાલો તો આપણે થોડો ઘણો કપા વીણાઈ લીધી, ઘર બાજુ નીકળશે. સો ગાઈઝ, ઓણ કપા કર્યો હતો. કપામાં કઈ રિઝલ્ટ ઓણ દેખાણું નહીં, ખર્ચો બહુ કરી નાખ્યો, કઈ હક નો આવ્યો. ઓણ બહુ મંદી છે હીરામાં તે અને ખેતીમાં તે. જે થાય બધું સારા માટે થતું. કૂવામાં એટલું બધું પાણી નથી. ઓન ડ્રીપ કરી હતી, હવે પોરદાર પડાવી દઈશું. ફાઇનલી આજ જે ઝોન છે ને અડધા સા એ કમ્પ્લીટ પૂરો થઈ ગયો છે, વીણાઈ ગયો છે. અને એમાંથી કંઈક દેખાડો તમને, જોઈ શકો છો તમે, આટલો કપા નીકળ્યો છે. બાકી અહીંયા ગાઈઝ બોરા છે, જોઈ શકો કેટલા બધા બોરા છે. આ બધા બોરા છે. વાડી પહોંચી ગયો છું અને મોટું પણ કરી દેશે ડ્રોપ. તો હવે આપણે ગાડી લઈને જઈશું ઘર બાજુ. તો ગાઈસ, ફાઇનલી મોટ બાપુને આપણે ડ્રોપ કરી દીધા છીએ એમને વાડીએ. આપણે વાડીનો રસ્તો છે, બેને પ્લેટીના ગાડી છે. તો જાય છે આપણે. આ બોરા વીણે જો બાપાને ડોસી મારે હાટો વીણજો.
ફાઇનલી મેં જઈશું બોટાદ. આ ગાડી કેસર, આ ગાડી રેડી છે, આ ગાડી રેડી છે. હું જીત આ ગાડીમાં જઈશું, મારા પપ્પા અને પપ્પા આ ગાડીમાં જઈશ. હલો, જઈએ. ગાડીમાં પેટ્રોલ પુરાવી લેવી ન્યારા પેટ્રોલ પંપે. પેટ્રોલ પંપે ગળદી તો બહુ છે. હાલો, આપણો વારો આવી ગયો છે. પેટ્રોલ પુરાવી લેવી, પુરાવી લીધો છે પેટ્રોલ પંપે. હાલો, હવે જશું ડાયરેક્ટ બોટાદ મળવું. પાણીપુરી, પાણીપુરી ફરઝાન હોના કિલો હોનું બકાલો આવી ગયા છે કપડાં લેવા માટે. જોઈ શકો છો, એ ખબર જ છે બધાને. તો પસંદ કર્યું છે, આમાંથી કયા લેવા કયા ન લેવા કાંઈ ખબર નથી પડતી. કેટલા બધા કપડાં છે ઉપર તો બાપા બહુ ગરદી છે ઉપર તો જવાય નહીં. એટલે કપડાં લેવા નીચે જ આવી જાય છે. નવો નવો સ્ટોક આવ્યો હોય. મેં લગ્ન ગાળો રહ્યો ને એટલે પાછું ગરદી હોય. મને તો આવા સોકટાવાળા વધારે ગમે છે. આવા સોકટાવાળામાંથી ને ગમે એક જોડી લેવાય બસ.
પેલું કાંઈ નથી કરવાનું, બોલવાનું જ નથી. ના ના, એ સમજી રેડી. મારે શેઠને ફોન કરવો પડે પાછો. હાલો, આની બે પાટી.
બે આમાં સ્ટ્રેચેબલ પેન્ટ આપ્યું ને તમને ને, આ પેન્ટ વિથ પેન્ટ, સ્પેશિયલ પેન્ટ.
તને જો ઓલી પેન્ટ ગમે છે, ઓલી આપણે કાપી.
કઈ?
એટલે કઈ આવડો કે એટલે આવડો પેન્ટ આવી.
ના, તો એ નો કાપ.
તો ગાઈઝ, આ કેસરીવાળા કપડાં તમને દેખાય છે, એ કપડાં આપણા છે. વાહ ભાઈ વાહ.
એક આના બે.
તો કે તમે આવી ગયા છીએ બોટ લેવા. લગ્ન આવે, ખરીદી તો કરવી જ પડે ને. એટલે બોટાદમાં શોપિંગ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. ઘણી બધી કરી, હું તમને ઘરે જઈને દેખાડી કેટલું બધું લીધું. 500 જોડી કપડાં ને ખાવા પીવાના ને બૂટ ને ચપ્પલ ને કેટલું લીધું. ચાલો ઘરે જઈને તમને બધું કમ્પ્લીટ દેખાડે. સો ગાઈસ, ઊભા ઊભા સ્ટ્રોબેરી ખાવી છે. જોઈ શકો છો.
બહુ ખાટી છે આ તો.
ગાઈસ, તમે ગરડા આઈસ્ક્રીમ. જયદીપ પીવે, પપ્પુ પીવે. હેલો ગાઈઝ, અમે બોટાદ ગયા હતા ખરીદી કરવા, તો આટલી વસ્તુ અમે લાવીશ. કેટલા જોડી કાપડ છે જો, ત્રણ ને ત્રણ છ જોડી કાપડ છે અને ઓલા ત્રણ જોડી બૂટ. કોના બૂટ તમને હવે કયા બૂટ તમને કોના લાગે છે? આ બૂટ કોના છે, આ બૂટ કોના છે ને આ બૂટ કોના છે? તમે ખાલી જોશો ને તો તમને ખબર પડી જશે. અને આટલા જોડી કપડાં છે. બસ થોડો ઘણો ભાગ ને ઓલું સ્ટ્રોબેરી લાવીએ છીએ અને વેફર લાવીએ છીએ, સટાકા પટાકા એવું બધું નાસ્તો થોડો ઘણો લાવે છે, મોસંબી લાવે છે. અને આટલા જોડી કપડાં છે. જો જો આ જોડી કોના લાગે તમને? કોના લાગે છે? ખાલી કયો, ખાલી તમે કોના લાગે? સારું હાલો કહી દઉં તમને કોના કપડાં કયા છે. જો આ પેલી જોડે રે, આ પેલી જોડે એ મારા પપ્પાની છે, આ બીજી જોડે જયદીપાની છે, આ ત્રીજી જોડી જયદીપાની છે, ચોથી જોડી મારી છે અને પાંચમી જોડી પપ્પુ જૈની છે અને છઠ્ઠી જોડી જૈની છે. આ બૂટ જે છે ને, આ આવડા બૂટ આ પપ્પુના એટલે જયલાના છે. જો આ દુધિયાવાળા આ બૂટ મારા છે અને આ ભૂરાવાળા એ તો ખબર જ છે તમને કોના છે, મારા પપ્પાના. જો આટલું કંઈક લાવ્યા અમે વસ્તુ.
કીધું તમે.
અમે ત્રણે બાપ દીકરા થઈને લગભગ 2500 રૂપિયાની ખરીદી કરી નાખી છે. હજી મારી મમ્મીને તો અલગ અને બકાલું બકાલું બધું થઈને 3000 કરી નાખવાનું તમે. જો આ આપણે ચોકડાવાળા રહ્યા ને એ પા કપડા આપણા છો ભાઈ, વેપારી ટાઈપ, વેપારી ટાઈપ ગાઈઝ, વેપારી ટાઈપ. બાકી આપણા પપ્પા અહીંયા બેઠા છે, જયદીપ અહીંયા બેઠો હોય, મમ્મી અહીંયા બેઠા. કયા? તો પછી આપણી જોડી હોય ને, આપણી જોડી કીધી મોડી જ ન હોય. આ બોર્ડ જો આપણે. ઢન. આ પપ્પુના. તો ગાઈઝ, કંઈક આટલી ખરીદી કરી હતી. પછી આ બોક્સ ને એવું બધું સાઈડમાં મૂકી દીધું. તો I hope તમને આ વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવે તો વિડીયોને like કરજો, શેર કરજો, subscribe કરજો. Thank you so much for watching. Bye.